હાથ સે હાથ જોડકા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે દરેક પક્ષો પોતપોતાની પક્ષની સભાઓ યોજી રહ્યા છે અને એકબીજા ઉપર પ્રહારો કરી રહ્યા છે. ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી, જેમાં ઇન્દ્રનીલ રાજગુરુએ ભાજપ અને મોદીજી ઉપર પ્રહારો કર્યા હતા અને ગેનીબેન ઠાકોર આ વખતે જીતશે તેવી આશા છે. તો અમારી ખાતે યોજાયેલ સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સાથે જ કોંગ્રેસના મોટા નેતા એવા તાત તાલુકાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પણ મોદી સરકાર ઉપર મોટા પ્રહારો કર્યા હતા. સાથે જ કોંગ્રેસ કાર્યકર્તાઓ ઢોલના ગાળા સાથે આવેલ કોંગ્રેસ નેતાઓનું ભવ્ય સ્વાગત પણ કર્યું હતું.
પૂર્વ.
મોગલ કાળમાં કે અંગ્રેજ કાળમાં કોઈના રક્ષણની જરૂર નથી પડી અને હિન્દુત્વ એમને અડીખમ ઊભું રહ્યું છે.
કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો પોતાના સમય કિંમતી સમય કાઢીને અમારી આ સભામાં પધારવા બદલ અંબાજી શહેર કોંગ્રેસ સમિતિ તથા અંબાજી આમ આદમી પાર્ટી તરીકે હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
ત્યારે આ મોદી કે આરએસએસના રક્ષણની આ હિન્દુત્વને જરૂર નથી, પણ હિન્દુત્વના નામે જે લૂંટ ચલાવવામાં દેશમાં આવી રહી છે એનાથી હરેક હિન્દુનું ઘર ન ચાલે એ સ્થિતિનું નિર્માણ થયું છે.
અને સાથે સાથે આ કિંમતી સમય કાઢીને આ નાના બાળકો, બહેનો અને ભાઈઓ અને વડીલો આવ્યા તે બદલ હું ખૂબ ખૂબ દિલ કરીને આભાર વ્યક્ત કરું છું.
દેશનો વિકાસ અટકો છે. એ ધ્યાન આ દેશના માલિક તરીકે હર મતદારે લેવું જોઈએ એવી વિનંતી કરવા આવ્યા છીએ.
અને હવે જમવાનો સમય થઈ ગયો, એટલે આપણે શાંતિથી હવે ભોજન લઈશું અને તે પછી આપણા કાર્યક્રમ પૂર્ણ થાય છે.
અને સાથે સાથે મત અધિકાર પણ ન રહે એવી માનસિકતા મોદીજીની છે.
જય.
ત્યારે આપણા અધિકાર માટે આપણા વડવાઓએ જે લડી અને આપણા આંગળીમાં જોર આપીને દેશના માલિક બનાવ્યા છે, ત્યારે એની રક્ષણ કરવાનું કામ આ દેશના લોકો અને ગુજરાતના લોકો કરે એવી સૌને મારી વિનંતી છે.
બહેનોને વિનંતી કે ગેસ્ટો, દરેક ભાઈઓને વિનંતી, એક પણ ઊભા થતા નહીં. જમવાનું ચાલુ કરીએ છીએ, શાંતિથી જમવાનું, જેમ દરેકે જમવાનું પૂરતું મળશે, એટલે હરામરા કરતા નહીં. અને જેમ પહેલા
સૌને મારા જય હિન્દ.
હવે આજે બનાસકાંઠાના પ્રવાસે મોદી સાહેબ છે, તો એનો અસર શું આ સીટ ઉપર પડશે?
બહેનો પછી તમે ઊભા થજો. ભાઈઓને નમ્ર વિનંતી, જ્યાં બેઠા છો ત્યાં બેસી રહેજો. બહેનોને પહેલા જમવા દેજો, પછી ભાઈઓ જમજો.
બનાસકાંઠામાં મોદી સાહેબ આવ્યા છે તો ફરીથી ચાર જૂથ દેવા આવ્યા હશે.
એટલે શું છે કે આપણે વ્યવસ્થા જળવાઈ રહે.
કેમ કે આપણે જોયું છે કે જેમ ગાયને ડબ્બે પૂરવી હોય ત્યારે આગળ એક આપણે મકાઈનું રોડું લઈને હાલીએ અને ગાય એ ખાવા માટે આવે, એમ પંદર લાખની સસ્તું પેટ્રોલ, ડબલ ખેડૂતને એની આમદાની, આવી બધા વાયદાઓ કરી, આવા મૂળાઓ દેખાડી અને દસ વર્ષ પહેલા લોકોને પૂરી અને જે પ્રકારે ખોટું બોલી અને સરકાર બનાવી અને લૂંટ ચલાવવામાં આવી રહી છે, તો ફરીથી મોદીજી બનાસકાંઠામાં બે જૂઠ બોલવા આવ્યા છે અને એ લોકોને ડર હશે કે અહીંયા હારે છે, એ એ પ્રસ્થાપિત થાય છે અને બનાસકાંઠાની સીટ સો એ સો ટકા નીકળી રહી છે, એ પણ વાસ્તવિકતા એમને ખ્યાલ હશે.
તમામ અહીંયા પધારેલ ભાઈઓ બહેનો વિનંતી, જમવાની આપણે ત્રણ કાઉન્ટર ગોઠવેલ છે, કોઈ પણ જાતની કોઈ ધક્કામુક્કી કરવી નહીં, બિલકુલ શાંતિથી સૌ રહેજો. કોઈએ પણ જરાય ધક્કામુક્કી, શાંતિથી સૌ ભોજન કરશો તેવી વિનંતી કરું છું. આ સભાની અંદર આપ સૌ પધાર્યા, આટલી પુષ્કળ ગરમીની અંદર પણ આપ સૌ શાંતિ ધૈર્ય નો અંબાજી કોંગ્રેસ સમિતિ ખૂબ ખૂબ આપ સૌનો આભાર વ્યક્ત કરે છે. હવે આપણે સૌ શાંતિથી કોઈ પણ જાતની ધક્કામુક્કી વગર આપણે ભોજન ગ્રહણ કરીશું. ભોજન માટેના ચાર કાઉન્ટરો આપણે ગોઠવવામાં આવેલા છે. સૌને ધ્યાન છે, કોઈ પણને જરા પણ અસર નહીં પડે. પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે, તેથી આપ સૌ ભાઈ બહેનો.
બે દિવસ અગાઉ ઋષિકેશ પટેલ જ્યારે અંબાજી આવ્યા હતા ત્યારે એમને
કોંગ્રેસને એક ખાસ વર્ગની પાર્ટી બતાવી હતી અને ઓગણીસો સુડતાલીસનો મુસ્લિમ લીગનો એજન્ડા જે કોંગ્રેસ છે બે હજાર ચોવીસમાં ચલાવી રહી છે એવું ઋષિકેશ પટેલે કહ્યું.
ઋષિકેશભાઈ છે એ પણ મોદીજીના એજન્ટ છે, એના બોલવાનો અર્થ નથી. અને અમે કોંગ્રેસ ખાસ વર્ગની પાર્ટી છે એ વાત બરોબર છે. અમે ગરીબ વર્ગની પાર્ટી છીએ. આ દેશમાં હરેક વ્યક્તિ ગરીબ હતો. હું પણ ચોથી પેટીએ લોટ માગતો હતો. આજે હું વ્યવસ્થિત થયો છું તો બાકીના ગરીબ લોકો છે એને પણ કંઈક મળવું જોઈએ, એની પણ સ્થિતિ સુધરવી જોઈએ, એ પણ આ દેશના માલિક છે. એ માનસિકતા કોંગ્રેસની હંમેશા રહી છે. ગમે એટલો સાવકાર કોંગ્રેસીમાં હોય તો એને ગરીબની વાત કરવી પડે અને ગમે એવો ગરીબ માણસ એ ભાજપમાં હોય તો એને સાવકારોની વાત કરવી પડે. એ વાત જ્યાં રાહુલજી કરી રહ્યા છે ઓબીસી, એસટી અને એસસીની અને ગરીબ અપર વર્ગના પાંચ ટકાની વાત જે કરી રહ્યા છે એ લોકોએ ધ્યાન ઉપર લેવા જેવી છે અને એ જ આપણા દેશનું ભવિષ્ય બનાવી શકે.
ગુજરાતના સુરત સુરત છે, મધ્યપ્રદેશ છે અને ઘણી એવી જગ્યાઓ છે જ્યાં કોંગ્રેસના જે ફોર્મ છે એમને રદ કરવામાં આવી રહ્યા છે, તો ક્યાંક ના ક્યાંક એ ફોર્મ પાછા ખેંચવામાં આવી રહ્યા છે. એમાં તમને શું ભાજપની સંડોવણી લાગે છે?
એન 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 can પ્રકારે ભય દેખાડી, લાલચ દેખાડી અને તમે કેટલી સરકારો તોડી. જે સરકાર લોકો બનાવે છે એના મતથી કે અમારે આની સરકાર જોઈ છે, એના એના ધારાસભ્યોને તોડી અને બધા પક્ષની સરકારો, કેમ કે બોન્ડમાં આપણે જોયું કે ખુલ્લેઆમ લૂંટ, કાયદેસરની લૂંટ, બિનકાયદેસરનો તો કેટલો પૈસો, અને છતાં આનો દુરુપયોગ કરી અને લોકોનું સતત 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 લૂંટવાનું કામ આ મોદી સરકાર કરી રહી છે. એ આ દેશના માલિકોએ સમજવાની વાત છે.